પોરબંદર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા વધુ સુદૃઢ બનાવવા સારી કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારીઓને જીલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સાહેબ દ્વારા પ્રશંસાપત્ર એનાયત કરી બિરદાવવામાં આવ્યા. પોરબંદર જીલ્લા પોલીસ વડા શ્રી ભગીરથસિંહ જાડેજા સાહેબના અધ્યક્ષ સ્થાને આયોજિત ક્રાઇમ કોન્ફરન્સમાં શ્રી પોલીસ અધિક્ષક સાહેબ પોરબંદર દ્વારા પોરબંદર જિલ્લામાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ વધુ સુદૃઢ બનાવવા સારું જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ તથા ગત માસમાં ગંભીર ગુનાના ભેદ ઉકેલી અલગ અલગ રાજ્યમાંથી નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવાની સારી કામગીરી તથા દારૂ જુગારની બદીને નાબૂદ કરવા અંગેની સારી કામગીરી તથા પોલીસ પકડથી નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની સારી કામગીરી કરનાર તથા વારંવાર ગુનાઓ આચરતા ઇસમો વિરુદ્ધ પાસા તથા તડીપાર અંગેની કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારીઓને પ્રોત્સાહન મળે અને ભવિષ્યમાં સારી કામગીરી કરતા રહે તે માટે પોલીસ અધિક્ષકશ્રી પોરબંદર ભગીરથસિંહ જાડેજા સાહેબ દ્વારા પ્રશંસાપત્ર એનાયત કરી બિરદાવવામાં આવ્યા.